ત્યારે જે બસોથી વધુ એસસીના જે આગેવાનો છે તે ભાજપમાં જોડાઈ ગયા છે અને આ પ્રસંગે ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil કરી રહ્યા છે સંબોધન.
અને એના પિતાના પણ સલાહકાર રહ્યા છે એવા સામ પિત્રોડા કે જે કોંગ્રેસ ઉપર હાવી છે, એમના વિચારોને લાદવામાં પણ હાવી રહી છે અને એમના વિચારો એમણે પ્રગટ કર્યા છે અને કોંગ્રેસ પણ એમાં સીધા આમાં ઇન્વોલ્વમેન્ટ એનું દેખાય છે કે આ દેશની અંદર કોઈ એક વ્યક્તિ જે આખી જિંદગી મહેનત કરે, જે કમાણી કરે, એ પોતાના માટે પણ કરે, પોતાના બાળકો માટે પણ કરે. એટલે વર્ષોથી આ સિસ્ટમ છે કે કોઈ પણ વ્યક્તિ એ જ્યારે આ દુનિયામાંથી વિદાય થાય, એ મૃત્યુ પામે, ત્યારે એની તમામ સંપત્તિ એના વારસદારોને મળતી હોય છે. પરંતુ જેને લૂંટવાની ટેવ છે એવી આ કોંગ્રેસ પાર્ટીને એ મંજૂર નથી. એમને તો એમાં પણ ભાગ જોઈએ છે અને એટલા જ માટે એમનો જે વિચાર એમણે પ્રગટ કર્યો એના કારણે આખા દેશમાં હલચલ છે કે સામાન્ય વ્યક્તિ પણ જે રાત દિવસ મહેનત કરીને કમાણી કરશે, એ કમાણીમાંથી આ કોંગ્રેસની સરકાર જો આવે તો પંચાવન ટકા જેટલો હિસ્સો એ પોતે ટેક્સ તરીકે લઈ લે અને કોને આપે? એ મનમોહનસિંહે લગભગ પાંચ વર્ષ પહેલાં જ સ્પષ્ટ કર્યું હતું કે અમે આ દેશની અંદર આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર એ લઘુમતીનો છે, એવું પહેલું નિવેદન હતું. પણ એમાં સ્પષ્ટતા નહોતી, એટલે ફરી એમણે આ લઘુમતીની સ્પષ્ટતા કરતું બીજું નિવેદન કર્યું કે આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર મુસલમાનોનો છે. આ દેશની અંદર સૌને એક સરખો અધિકાર છે. ત્યારે આવા એક સમુદાયને ખુશ કરવા માટે આવા નિવેદન કરીને, આવા નિયમો બનાવીને એની સંપત્તિને લૂંટી લેવાનો જે કોંગ્રેસનો પ્રયત્ન છે, આખા દેશમાં એના કારણે એક હાહાકાર મચી ગયો છે. આપણે જોયું છે કે રાહુલ ગાંધીએ પણ એને સમર્થન આપતો જ નિવેદન કર્યું. એમણે કહ્યું કે અમે એક એક જેની પાસે સંપત્તિ છે એ સંપત્તિનો સર્વે કરાવીશું અને પછી એ સંપત્તિને વેચી દઈશું. આજે જે સંપત્તિ છે સ્વાભાવિકપણે હિન્દુ અવિભક્ત કુટુંબ હોય કે હિન્દુ જે લોકો છે એમને એક બચતની એમનામાં એક ટેવ છે અને એટલા માટે ઘણીવાર એ પોતાના બાળકોને પણ મર્યાદિત કરે છે અને એમાંથી પણ એ ખર્ચ ઘટાડીને એ બચત કરીને પોતાના વારસદારને સુખી જીવન, સમૃદ્ધ જીવન આપવા માટેનો પ્રયત્ન કરે છે. જ્યારે રાહુલે જે કહ્યું છે કે એમણે કહ્યું કે અમે સંપત્તિનો સર્વે કરાવીશું અને એ સર્વેમાં જે સંપત્તિ આવશે એ અમે વેચી દઈશું. કેવા લોકોને? જે ઘૂસપેઠિયા લોકો છે એમને, જે વધુ બાળકો પેદા કરીને આ દેશ પર ભાર વધારે છે, પોતે કમાવાને બદલે જે લોકો મહેનત કરીને કમાય છે એમાંથી સંપત્તિ લઈને એમને આપી દેવાનો જે પ્રયત્ન છે, ભારતીય જનતા પાર્ટી અને હરગીજ ચલાવી લેશે નહીં. આ દેશની અંદર એક પણ વ્યક્તિ આ વાતને સહન કરશે નહીં. અને એટલા જ માટે એમના મનમાં જે આ ભાવના છે એ કોઈ પણ સંજોગોમાં એને પૂર્ણ થવા દેશું નહીં. આ કોંગ્રેસ વર્ષો સુધી, જે રાજીવ ગાંધીએ પણ કહ્યું હતું કે પંદર ટકા પૈસા પહોંચે છે, રૂપિયો મોકલું છું તો બાકીના પંચ્યાસી ટકા એ પૈસા ચવાઈ જાય છે. એ કોણ હતા? એ બધા જ કોંગ્રેસી હતા. ત્યારે નીચેથી ઉપર સુધી કોંગ્રેસનું શાસન હતું, એમના જ લોકો આ પૈસા ખાઈ જતા હતા, લૂંટી લેતા હતા. એ રાજીવ ગાંધીએ ત્યારે પણ સ્પષ્ટ કર્યું હતું. આજે જ્યારે મોદી સાહેબે એ લૂંટવાની જે પ્રથા હતી એ બંધ કરાવી, આ લૂંટેરાઓના હાથમાંથી આ લૂંટ જતી બંધ કરી, એમને ડાયરેક્ટ બેનિફિટ મળે, લોકોના લાભાર્થીઓના સીધા એના બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય, કોઈ વચેટિયો નહીં, કોઈ દલાલ નહીં, અને એટલા માટે રૂપિયો મોકલે તો પૂરો રૂપિયો એના હાથમાં આવે, એ પ્રકારની વ્યવસ્થાને કારણે આ લોકો એ હલચલી ગયા છે. એમને લાગે છે કે એમના હાથમાં હવે કંઈ આવતું નથી, એટલા માટે એમણે આ દેશના લોકો જે મહેનત કરવાવાળા લોકો છે અને મહેનતથી કરેલી આ કમાણી જે પોતાના વારસદારોને આપવાનો એનો અધિકાર છે એની પર ટેક્સ નાખીને એ ટેક્સના પૈસા જો કોઈ સમુદાયને એને ખુશ કરવા માટે આપવાનો પ્રયત્ન કરે એ અમે હરગીજ ચલાવી લેવાના નથી અને અમે એનો જબરજસ્ત વિરોધ પણ કરીએ છીએ. આજે આ કોંગ્રેસની જે મથરાવટી મેલી છે એ આજે લોકોની સમક્ષ ખુલ્લી પડી ગઈ છે. અને આજ દિન સુધીમાં તમે રાજીવ ગાંધી હોય, રાહુલ ગાંધી હોય, મનમોહનસિંહ હોય, એ બધાની મથરાવટી મેલી છે. એમણે સીધા આડકતરા અને સમર્થન આપ્યું છે ને જે એમના મુખ્ય સલાહકાર છે એમણે આ વાતને જાહેર કરીને એમના જે મનમાં છે એ આજે સ્પષ્ટ કર્યું છે. ગઈકાલે પણ કર્ણાટકની અંદર જે લાભાર્થી હતા, જે લોકોને રિઝર્વેશનનો અધિકાર છે, જન્મજાત અધિકાર મળ્યો છે, એવા લોકોમાંથી પણ એમનો અધિકાર કાપીને એમણે એક ચોક્કસ સમુદાયને ખુશ કરવા માટે ચાર ટકા જેટલો એમને રિઝર્વેશન આપવાનો નિયમ કર્યો છે. એમને ખબર છે કે આનો કોઈ ફાયદો થવાનો નથી.
આ ચોક્કસ એ રદ થશે, પરંતુ એની પાછળ એમની જે મથરાવટી મેલી છે એમાં દેખાઈ આવે છે કોઈ એક ચોક્કસ સમુદાયને લાભ કરવા માટે જેને અધિકાર છે, જે વર્ષોથી પીડિત છે, એવા લોકોના અધિકારમાંથી આ ચાર ટકા રિઝર્વેશનનો અધિકાર કાપીને એ જો કોઈને આપવાનો પ્રયત્ન કરશે, ભારતીય જનતા પાર્ટી એનો સખત વિરોધ કરે છે અને કોઈ પણ સંજોગોમાં અમે આ ચલાવીશું નહીં, એ પણ આપની સમક્ષ હું મૂકવા માંગુ છું. આપ સૌને પણ આપના માધ્યમથી આ વાત લોકો સુધી પહોંચે, લોકોને પણ કોંગ્રેસની આ જે મથરાવટી મેલી છે એના મનની જે મુરાદ છે, એના મનમાં જે ઈચ્છા છે કે લોકોની આ સંપત્તિ લઈને ચોક્કસ સમુદાયને આપી દેવું, એ પણ ક્યારેય ચલાવીશું નહીં. આ ઘૂસપેટિયાને રોકવા માટેનો મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ મહદ અંશે સફળ થયો છે, પણ જે કોંગ્રેસના સમયમાં જે ઘૂસ્યા છે એને બહાર કાઢવાને બદલે એમને આ રીતે આર્થિક સહાય કરીને એમને મજબૂત કરવાનો જે પ્રયત્ન, એ પણ કોઈ પણ સંજોગોમાં એને સાકી લઈશું નહીં. આવા ઘૂસપેટિયાને પણ શોધી શોધીને આ દેશમાંથી બહાર કાઢવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે અને અમે એની પર સરકાર બનાવીને એની પર કામ કરીશું, એની આપણે ખાતરી આપી છે.
કોંગ્રેસે તો ઓફિશિયલી કીધું છે કે આ સ્ટેટમેન્ટ એમનું વ્યક્તિગત છે સામ પિત્રોડાનું, એની જોડે તેમણે ઇનકાર કર્યો.
જો જે વ્યક્તિ એનો નીતિકાર હોય, સલાહકાર હોય, એ જ્યારે એવું કહે કે આ કરવું જોઈએ અને એને ઘણી બધી નીતિઓ એની સલાહોને અનુસરીને કોંગ્રેસ કામ કરતી આવી છે. બીજું કે સામ પિત્રોડાની એકલાની વાત નથી, મનમોહનસિંહે પોતે પાંચ વર્ષ પહેલાં કહ્યું હતું કે આ દેશની સંપત્તિ ઉપર સૌથી પહેલો અધિકાર એ લઘુમતીનો છે, પણ લઘુમતીની સ્પષ્ટતા નહોતી એટલે એમણે ફરી નિવેદન કર્યું છે. અમે તમને બધાને આના વિડીયો થોડી વારમાં મોકલી મોકલી આપીશું. એમણે સ્પષ્ટ કહ્યું છે કે આ દેશ પર, દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર મુસલમાનોનો છે, એવું એણે સ્પષ્ટપણે મનમોહનસિંહે પણ આ વાત કરી છે.